તો મિત્રો, સૌથી મોટા સમાચાર, આ કઈ રીતે શક્ય બને કે હવામાં ઉડતો સાપ દેખાય? પણ ઉત્તર પ્રદેશમાં જ્યાં ત્રણ છોકરાઓ બેઠા હતા, જેમાંથી એક છોકરો જતો રહ્યો, ત્યાં બે છોકરાઓ બેઠા હતા, એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા, ત્યારે અચાનક ઉપરથી એક સાપ ઉડતો ઉડતો ગયો અને તે કેમેરામાં કેદ થઈ ગયું. જ્યારે સિક્યુરિટી ગાર્ડવાળાએ કેમેરામાં એકવાર તપાસ્યું ત્યારે તેના આંખમાંથી ઝળહળિયા નીકળી ગયા હોય કે બેઠો ડરી ગયો કે આ કઈ રીતે થાય. ત્યાં બેઠેલા બે છોકરાઓ પણ ઊભા થઈ ગયા અને ઉડીનો ક્યાં ગયો છે તે બાજુ ચકાસણી કરવા લાગ્યા. ઘડીક આ બાજુ જોવે, ઘડીક આ બાજુ જોતા હતા. પછી તે લોકો ડરીને ત્યાં પાછા જતા રહ્યા અને આ સમાચાર બહાર આવતાની સાથે લોકોમાં ડર બેસાઈ ગયો છે. આવી જ રીતે સાપ ઉડતા રહેશે તો તે લોકોના ઘરમાં પણ આવી જશે અચાનક. હવે લોકો શું કરશે? ઉત્તર પ્રદેશમાં આ જલાલાબાદ જગ્યા છે, ત્યાં એક સલૂન છે, તે જગ્યા ઉપર સાપ ઉડતો દેખાયો. તમને શું લાગે છે, ઉડતા સાપ પણ હોઈ શકે? મેં આજ સુધી નથી જોયું, તમે જોયું હોય તો મને કહેજો. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ કરી દેજો.